કડવું છે પણ સત્ય છે. સ્ત્રીને હંમેશા ટોકવામાં આવી, રોકવામાં આવી, રાખવામાં આવી, છોડવામાં આવી, પારખવામાં આવી સાહેબ, પણ ક્યારે એને સમજવામાં ન આવી. આ કડવું છે પણ સત્ય છે. સમજજો, સમજે તેને વંદન. એક વાત યાદ રાખજો, લાઈફમાં બધું જ કરજો પણ કોઈ ઉપર જલ્દી વિશ્વાસ ના કરતા. સાચી વાત ને? મનનું મનમાં રાખતા નહીં, તક મળે ને ત્યાં બોલી દેજો. ગુચ બનવાની રાહ જોતા નહીં, ગાંઠ મળે ને ત્યાં ખોલી લેજો. સાચું ને? ઝાડ પર વધારે ફળ આવે તો એની ડાળે વજનથી તૂટવા લાગે છે અને માણસ પાસે વધારે પૈસા આવે ત્યારે એના ઘમંડથી એ સંબંધ તોડવા લાગે છે. સાચું ને? એવું ક્યારેય નહીં વિચારવાનું કે કોણ ક્યારે અને કેવી રીતે બદલાઈ ગયું. બસ એટલું યાદ રાખો કે એ જીવનમાં શું શીખવાડી ગયું. શું સાચી વાત ને? ખોટા ના હોવા છતાંય પણ ખોટા સાબિત થઈ જવું સહેલું લાગ્યું મને, કારણ કે સાચા હોવા છતાંય સાચું સાબિત કરવું ઘણું અઘરું લાગ્યું. સમજજો, સાચું ને?
કોઈ વ્યક્તિ જન્મથી જ ખરાબ નથી હોતું સાહેબ, પણ સમય અને સંજોગો માણસને ખરાબ બનાવી દે છે. ક્યારેક પૈસાની જરૂરિયાત, ક્યારેક પ્રેમનો અભાવ, ક્યારેક પોતાના જ સાથ ના મળવો, તો ક્યારેક પોતાનું કોઈ છોડીને જતું રહે. આ બધી પરિસ્થિતિ માણસને ખરાબ બનવાનું એક કારણ બને છે. સાચી વાત છે ને? સમજાય તેને વંદન. ભગવાનને તમે ગમે તેટલા દીવા કરો, આખા ઘરમાં ધુવાડો થાય એટલી અગરબત્તી કરો, જોર જોરથી ઘંટી વગાડો, પણ જો મનમાં હશે ને મેલ, તો આ બધું જ ફેલ છે વાલા. સાવ સાચી વાત છે ને? દુનિયાનો નિયમ છે, જરૂર હોય ને ત્યારે ફોટા પાડે છે અને કામ પત્યા પછી લોકો એ જ માણસને ખોટા પાડે છે. સાચું ને? ભૂલ જીવનનું પાનું છે, પણ સંબંધ એક આખું પુસ્તક છે. જરૂર પડે ને ભૂલનું પાનું ફાડી નાખજો, પણ એક પાના માટે આખું પુસ્તક ના ફાડતા. સમજાય તેને વંદન. સાચી વાત છે ને? સમજજો. ખરતા પાંદડાએ દુનિયાનું સૌથી મોટું સત્ય સમજાવ્યું કે બોજ બન્યા ને તો તમારા જ પોતાના જ તમને પાડી દેશે.